આમોદ તાલુકાના જુના દાદાપોર ગામે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે બે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં રાણીપુરાથી જુનાવાડિયા રામેશ્વર સ્મશાન ગૃહ તેમજ દાદાપોરથી રાણીપુરા રોડનો ૭.૬૦ કરોડના ખર્ચે નવો બનાવવામાં આવશે. છેવાડાના ગામડાના રોડનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર છેવાડાના માનવીની સાથે રહે છે અને છેવાડાના માનવીની ચિંતા કરે છે. જ્યારે વહેંચવાનું આવે ત્યારે સમભાગે વહેંચીને આપે છે, જેથી છેવાડાના ગામનો પણ વિકાસ થઈ શકે. આ પ્રસંગે તેમણે હાજર કોન્ટ્રાક્ટરોને પણ રોડના કામની ગુણવત્તા જાળવી રોડ લાંબા સમય સુધી ટકી શકે તેવો ગુણવત્તાવાળો બનાવવા ટકોર કરી હતી. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વસંત પ્રજાપતિ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર નિકુંજ શાહ, જૂના દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોર તેમજ આસપાસના ગામના સરપંચો તેમજ આગેવાનો અને ભાજપાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જૂના દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોરે ધારાસભ્ય ડીકે સ્વામીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ દાદાપોર ગામે જંબુસર મત વિસ્તાર, આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી આજે રોડનું ખાતમુહૂર્ત કરવા દાદાપોર ગામે આવેલ હતા. એમની સાથે તમામ સંગઠનની ટીમ પણ આવેલી અને જૂના દાદાપોરથી આમોદનો રોડ 4 કરોડ 40 લાખનો મંજૂર થયેલ છે. તેનું તમામ ટીમ કોન્ટ્રાક્ટર સહિત ખાતમુહૂર્ત કરી સ્વામીશ્રી અહીંથી નીકળે છે. અને રાણીપુરાથી રામેશ્વરનો 3 કરોડ 20 લાખનો રસ્તા મંજૂર કરેલ છે. એ ગામ વતી સ્વામીશ્રીનો હું ખૂબ ખૂબ અભિનંદન માનું છું. ધન્યવાદ સ્વામીશ્રીને, ખૂબ ખૂબ મારા નમન.
VMP news, think positive.